અમારું Siyaram Foundation, મારા બેન દીપાલીબેન દ્વિતીય સર્વે જ્ઞાતિ સમૂહ લગ્ન આવો અમારા વિશાલભાઈ નામદાર સમૂહ લગ્નનું આયોજન કર્યું હોય અમારા જીગાભાઈ છે સાથે. તો આ ફાઉન્ડેશનમાં હું પણ જોડાયેલો છું. આ મારું ઘરનું છે. આજ કલાકાર તરીકે નહીં પણ એક એમના ભાઈ તરીકે આવ્યો છે. એટલે એકવાર Siyaram Foundation, અમારા વિશાલભાઈ અને દીપાલીબેને બધાને વિનંતી, બે હાથ ઊંચા કરીને જબરદસ્ત તાળીઓ વધારી દો એમને કે આવું સરસ મજાનું સેવાનું કાર્ય કર્યું છે. અને આ દરેક વરઘોડિયાને ખૂબ ખૂબ શુભકામના, ખૂબ આશીર્વાદ મા મેલડીમાના આપણા પર રહે. અને ત્યારે એ કોયલ બેઠી આમલિયા મારો મોરલિયો બેઠો રે ગઢ. એ હોશિયાર. આપણા.